જય ગિરનારી, આદેશ આદેશ. હાલમાં અત્યારે આપણે જટાશંકર જઈ રહ્યા છે. આપણે રાજકોટથી આવેલા છે બ્રાહ્મણ દેવતા, પૂરેપૂરા થાકી ગયા છે હાલમાં. અને આપણે નિલેશ નુરાગરિયા હાલમાં અત્યારે રાજકોટથી આવ્યા છે, જટાશંકર ચડવા માટે આવ્યા તો અત્યારે થાકી ગયા છે, પોરો ખાઈ રહ્યા છે હાલમાં. અલ્પેશભાઈમાં જો બેઠા છે પાછળ. મહાદેવ મહાદેવ. આપણે એક ભાઈ આપણે વहाँ પણ બેઠા છે, આરામ કરી રહ્યા છે. ભાઈ આરામ કરો, શું કરો છો? આરામ કરો છો. જય ગિરનારી, આદેશ અત્યારે આપણે શેરીનું લોકેશન જોઈ શકો છો બધા.
જય ગિરનારી, આદેશ આદેશ.
જટાશંકર પબ્લિક જઈ રહી છે હાલમાં. અત્યારે પવન પણ જોરદાર છે એટલે વાંધો નથી આવતો. નિલેશભાઈ જોરદાર થાકી ગયા એવું દેખાય છે મને.
એન્જિન ડબલ ચાલુ છે.
જય ગિરનાર. અલ્પેશભાઈ આવી જ જાય. જય ગિરનાર, આદેશ આદેશ, સીધો આદેશ. અત્યારે લીલોતરી પણ જબરજસ્ત થઈ ગઈ છે.